પણ એમને એમ નડતા નથી. આ વાત વિશ્વાસ રાખો. જો તમે કોઈ વ્યક્તિનો ગુનો નથી કર્યો તો તમને કોઈ માતાજી નડે નહીં. હવે તમે કોઈ વ્યક્તિનો ગુનો કરો છો તો તમે જેમ કદાચ મન મેલડી માનો છો, તમે મને કદાચ મારી ભક્તિ કરો છો, તમે મને લાડ કરો છો, તો તમારી જોડે ચોવીસ કલાક રહું ને હાજર, હું તમારા હૃદયમાં રહું ને, અને તમને કોઈક બોલી જાય, તમને કોઈક મારી જાય તો એનું છોડું ના છોડું ને? તમારી આત્માને કોઈક ઠેસ પહોંચાડી જાય, તમારો કોક ને હાકો લઈ જાય, તમારા કોક હકનું દબ તમારું દબાઈ જાય તો હું એને છોડું? તમે ખાલી પ્રાર્થના કરો, રોઈ જાઓ ને, દુખી થઈ જાવ કે માં મેલડી માં તારા વગર મારું કોઈ નહીં, એટલે એનો ખોડો કાઢી નાખું. આ શું ખોટું? તો એ રીતે કંઈક ની કંઈક વાતે તમારાથી કે તમારા વડીલોથી આવા ગુના થયા છે. કોઈએ કોઈનું ઘર દબાઈ લીધું, કોઈએ કોઈની જમીન દબાઈ લીધી, કોઈએ કોઈના હકનું પડાઈ લીધું, કોઈએ કોઈના દાગીના લઈ લીધા. અને એવી રીતે કંઈક ની કંઈક વાતે તમારા ઘરમાં જો કોઈ સ્ત્રીના, કોઈ દુર્બલ વ્યક્તિના, કોઈ વૃદ્ધના નેહાકા પડ્યા હશે તો તમારા ઘરમાં દેવ દુઃખ રહેવાનું રહેવાનું ના. તો તમારી કુળદેવી મને માતાને એમ કે કે મારી વસ્તી કે કે એમના બાપ દાદાની પરંપરા થોડી ઘરમાં જાળવી રાખે, થોડા નીતિ નિયમ એમના બાપ દાદાએ આપેલા નીતિ નિયમ, થોડી પરંપરાઓ મારી વસ્તી આજે રેણી કેણી ઘરમાં પારતી નહીં, ઘરમાં ચોખ્ખાઈ રાખતી નહીં. આજ ઘરમાં માંસ મટન ખવાઈશ, આજ ઘરમાં દારૂ પીવાઈશ, અને આજ ઘરમાં કકરાટ કંકાસ કરી અનાજનો અનાદર કરે, તો મારી વસ્તી તારા પારે આવે ને તો થોડી શીખ આલજે. અને શીખના આધારે જે જે વસ્તી સમજી જશે ને એને એની માતાની કૃપા ના મેળવી આલું મારું નામ મેલડી નહીં. વસ્તી વગરનું હશે, ઉછેદ્યું હશે, એ ઘર જેણે લીધું હશે ને એના ઘરમાં ભયંકર દુઃખ હશે, ભયંકર. એ તપાસ કરવી હોય તમારા ગામમાં તપાસ કરજો, તમારા ફરિયામાં તપાસ કરજો, તમારા આજુબાજુ વિસ્તારમાં તપાસ કરજો, તો તમારી નજર પહોંચે તો તપાસ કરજો. પોતાનું ઘર હોય, પોતાનું ઘર હોય ને એવું હોય કે આ જગ્યા, આ ઘર એક દાદાનું હતું, એ દાદાને કોઈ વસ્તી નથી, દાદા દાદી બે એકલા રહેતા હતા, અમારા ફુવા હતા, અમારા મામા હતા, અમારા કાકા હતા, અને આજે એ જતા રહ્યા, એમની એમનું ઘર આજે અમે લીધું છે. પણ એ જે ઘરમાં રહેતા હશે ને એના ઘેર ભયંકર દુઃખ હશે, કોઈ ભુવા દુનિયાના કોઈ પકડી ના બતાવે એવું દુઃખ. પણ હવે દરેક ભાવિક ભક્તોને કહીશ કે પાંચ પચીસ રૂપિયાની લાલચમાં આવી કોઈ મિલકત લેતા કેમ કે જેનું કોઈ ના હોય ને એનો જીવ કેટલો ભર્યો છે ઘરમાં. કોઈ પતિ પત્ની રહેતા હશે ઘરમાં, કાકા કાકી તમારા કોઈ ફુવા એ ઘરમાં રહેતા, એમની કોઈ વસ્તી ના હોય તો આખી જિંદગી એમણે મેણા કેટલા ખાધા હશે, ખાધા હશે ને. એમની કોઈ ખબર લેવા નહીં જતું હોય, એમને કોઈ પૂછવા નહીં જતું હોય, એમને કોઈ ખાવા પીવાનો ભાવ નહીં પૂછતું હોય, ઉપરથી એમના એમનું કાકા કુટુંબ દબડાવતું હશે, એમને મેણા મારતું હશે, એમની કોઈ વાત નહીં સમજે, એમના જમીનનો હક હશે એ તે ધીરે ધીરે લેવાની કોશિશ કરતા હશે પહેલેથી જ. તો એ પતિ પત્ની એ ઘરમાં કેટલો જીવ બાર્યો હશે, બાર્યો હશે ને. એ ઘરમાં એમની આતેડી, એમની આત્મા કેટલી કકડી હશે, કકડી હશે ને ભયંકર. તો આ પચાસ વર્ષ એ ઘરમાં રહ્યા હશે અને પચાસ વર્ષમાં એમણે જે જે ચિંતન કર્યું, જે જે જીવ બાર્યા, જે જે આત્મા એમની કકડી, એની એક ઉર્જાનો વાસ હોય એ ઘરમાં. અને એ ઘરમાં તમે રહેવા જાવ એ ઉર્જા તમારી પર હાવી થાય, અને તમારી પર હાવી થઈ અને તમને એવા ગેરમાર્ગે દોરવાની કોશિશ કરે ને કે તમે એકદમ ભગત હોય પણ કંઈક ના દારૂડિયા બનાવી દીધા કે આ તો ભગત માણસ હતો, પચીસ વર્ષથી કોઈ દાડો કોઈ ભગત નહીં ખાધી અને જો દારૂ પીતા થઈ ગયા, એના કારણો આવા હોય છે. કંઈક વસ્તુ ખોવાઈ ગઈ હોય ને તો એટલી નાની બાબતે ઝઘડે, એવો ઝઘડે કે મોટું સ્વરૂપ ધારણ કરી લે. તો આના કારણો છે કે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ છે. હવે નકારાત્મક ઉર્જા એટલે શું? દુષ્ટ શક્તિઓ. દુષ્ટ શક્તિઓ ક્યારે આવે? જ્યારે તમારા ઘરમાં સરખી રહેણી કેણી ના પડતી હોય, જે ઘરમાં સરખી રહેણી કેણી પવિત્રતા ના જળવાતી હોય ત્યાં આપે રૂપે દુષ્ટ શક્તિઓનો વાસ થઈ જાય. હવે આના આમંત્રણ આલવાનું ના હોય. હવે ગંદકી કરો તો મોખો આપોઆપ આવશે, આવશે ને. અહીં ગંદકી કરો, કીચડ કરો, આપોઆપ માખો નહીં હોય તો ઉડી ઉડીને આજુબાજુની બધી આઈને ગંદકી બેસે, બેસે ને. અને ફૂલો પોથર્યા હોય તો મધમાખી આવશે. પણ આજે શું વસ્તી કરે? ગોડી વસ્તી એવું કરે કે કોઈની ન્યાય લેવા આવી હોય ને તો શું કોઈને માફી નહીં માંગવા જવી, કોઈને નમવા નહીં જવું, પણ લાવો એને બેહાડ દઈએ, બેહાડ દે. કોકની મોમા મોહનની નડવા આવી હોય, કોઈ કુવાસીનો પક્ષ લઈને હાકાનો હિસાબ લેવા તો કોક બતાવો ને તો કે બેહાડો. એટલે મોમા મોહનની માતા જે ન્યાય લેવા આવી છે ને બેહાડવાની ચો જરૂર છે? બેહાડી હોય તારા બાપ દાદાની બેહાડ ને. ન્યાય વાળી તો ન્યાય લેવા આવી છે, ન્યાય લીધા વગર જશે નહીં. જો લગીને એનો સમય એનો લખ્યો નહીં તો લગીન તેને બેહાડવાથી આરતી કરવાથી સારું કરે, ઉપરથી એને સારું મળી જાય. લો તમે મને બેહાડી હો તો તમારું ખાઉં તમને મારું.